સાબરકાંઠાના ઈડરમાં નશાની હાલતમાં પોલીસ કર્મચારી ઝડપાયો. એક પોલીસકર્મીએ ખાખી વર્દીને ડાઘ લગાવ્યો. શહેરની મુખ્ય બજારમાં રસ્તાની વચ્ચોવચ્ચ કાર ઊભી રાખી દીધી, જેને લઈ અન્ય વાહન ચાલકો અને સ્થાનિકોએ હોબાળો મચાવ્યો. કારનો દરવાજો ખોલતા ખાખી વર્દીમાં પોલીસકર્મી નશાની હાલતમાં ઝડપાયો. લોકોએ કારને ધક્કો મારી સાઈડમાં ઊભી રાખીને બાદમાં પોલીસને બોલાવી. જો કે પોલીસ પહોંચે તે પહેલા જ આ પોલીસકર્મી ભાગી ગયો. પીઆઈનું કહેવું છે કે તેના ઘરે જ તપાસ કરી, ત્યાં પણ તે પોલીસકર્મી મળ્યો નહીં.
ગઈકાલે સાંજે ઈડર ટાઉનના સરપ્રતાપ સ્કૂલ પાસે એક પોલીસકર્મી પોતાની ખાનગી ગાડીમાં ડ્રાઇવિંગ સીટ ઉપર નશો કરેલી હાલતમાં હોય એવો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. એ બાબતે તપાસ કરતા જે પોલીસકર્મી છે એનું નામ છે જીતેન્દ્રસિંહ લક્ષ્મણસિંહ અને એની નોકરી ઈડર પોલીસ સ્ટેશનમાં છે અને એ પોતે કાલે એક વડાલીથી બંદોબસ્ત પૂર્ણ કરીને ત્યાંથી એને પોલીસ સ્ટેશને હાજર થવાનું હતું. તે દરમિયાન આ બનાવ બનવા પામ્યો હતો અને ત્યાં જે એ એવી હાલતમાં પકડાયેલો હતો ત્યારે તાત્કાલિક ત્યાંથી પોલીસને જાણ થયેલી હતી અને ઈડર પોલીસના પીએસઆઈ ઝાલા અને પીએસઆઈ જાડેજા પોતાના પોલીસ સ્ટાફ સાથે ત્યાં પહોંચેલ હતા. તે દરમિયાન એ પોલીસકર્મી છે એ જગ્યા પરથી નીકળી ગયેલ હતો અને ત્યારથી જ તે નોકરી પર ગેરહાજર પડેલ છે અને જે ગઈકાલે એની જે વર્તણૂક છે એ પોલીસ વિભાગને શોભે નહીં તે પ્રકારની હોય તેને પોલીસ અધિક્ષક શ્રી સાબરકાંઠા દ્વારા સસ્પેન્ડ કરવામાં આવેલ છે.